તબીબ સૂત્રોએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા, જે પણ ગણતરીના દિવસોમાં ઉખડી રહ્યા છે, જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે. કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપકીદી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે, તેને લઈ ડોક્ટર અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે હાલ હોસ્પિટલની જર્જરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. તે દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પરથી ટ્રક પસાર થતાં રોડ બેસી ગયા હોવાની વાત બાદ નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે, એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે.